સુરત પૂર્વના ધારાસભ્યનો પાલિકા કમિશનરને પત્ર, મૂળભૂતની સુવિધાના અભાવે સેન્ટ્રલ ઝોનમાંથી હિજરત વધી. સુરત સેન્ટ્રલ ઝોનમાં દર વર્ષે રસ્તાની થતી ખરાબ હાલતને કારણે લોકોને પડતી અગવડતાને કારણે પૂર્વ બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ સેન્ટ્રલ ઝોનના રસ્તા સિમેન્ટ કોન્ક્રીટના બનાવવા માટે પાલિકા કમિશનરને પત્ર લખી રજૂઆત કરી છે. ધારાસભ્ય પત્રમાં જણાવ્યું છે કે સેન્ટ્રલ ઝોનમાં પાયાની સુવિધાનો અભાવ, ખાડાવાળા રસ્તાને લીધે ઘણા પરિવારો અન્ય ઝોનમાં હિજરત થવાથી કોટ વિસ્તાર ખાલી થવા માંડ્યો છે. સેન્ટ્રલ ઝોનમાં ગીચ વસ્તી અને વર્ષોથી કોર્પોરેશનના વેરા ભરતા હોવા છતાં પાયાની સુવિધા ઉપલબ્ધ કરાતી નથી. વિકાસનો કોઈ મોટા કામો થતા નથી. લોકોના વેરાના નાણાંનો શહેરના અન્ય ઝોનના વિકાસના કામોમાં કરોડોનો ખર્ચ થાય છે, ત્યારે સેન્ટ્રલ ઝોન મૂળ સુરત શહેરના તમામ રસ્તાઓ ધીમે ધીમે સીસી રોડ બનાવવા માટે ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ અને સ્થાનિકોની રજૂઆત ધ્યાનમાં લઈ સીસી રોડ બનાવવાની જરૂરિયાત છે. કોટ વિસ્તારમાં ગલીઓ, રસ્તાઓ ડામરના હોવાથી દર 2-3 વર્ષે કાર્પેટ રીકાર્પેટ કરવામાં લાખોનો ખર્ચ થાય છે. વરસાદમાં રસ્તાઓ તૂટીને ખાડા પડી જાય છે, જેથી વારંવાર રિપેર કરતા રસ્તાની ઊંચાઈ વધે છે, મકાનોના આંગણાઓ નીચા થતા જાય છે, જેનો કાયમી નિકાલ સીસી રોડ જ છે. 9 મીટર કે તેથી નાની પહોળાઈવાળા તમામ ગલીઓ, રસ્તાઓને સીસી રોડ બનાવવાનો નિર્ણય પાલિકાએ લીધો છે, તો વર્ષ 2025-26ના બજેટમાં રૂપિયા 25 કરોડની જોગવાઈ કરવામાં આવે.